સમાચારો તરફ આગળ વધીએ. આગામી અડતાલીસ કલાક સુરત પોલીસ માટે પડકારજનક સાબિત થઈ શકે છે. જી હા, આજે ઈદ-E-Milad અને આવતીકાલે ગણેશ વિસર્જનનો પર્વ. સોળ હજાર પોલીસ કર્મચારીઓને પોલીસ બંદોબસ્તમાં રાખવામાં આવ્યા છે. પચીસોથી વધુ સીસીટીવીથી બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્રણસોથી વધુ ધાબા પોઈન્ટથી નજર રાખવામાં આવશે. એસઆરપી, આરએફ અને અન્ય ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. ભાગળ ચાર રસ્તા પર બંદોબસ્ત વધારવામાં આવ્યો છે.
સુરત પોલીસ માટે આગામી અડતાલીસ કલાક ખૂબ જ મહત્વના છે, કારણ કે જે રીતે ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો ત્યારબાદ આજે ઈદે મિલાદનો પર્વ છે, ત્યારે આ પર્વમાં અને આવતીકાલે ગણેશ વિસર્જનના પર્વમાં કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો ભાગળ ચાર રસ્તા ખાતેના સીધા દ્રશ્યો છે, જ્યાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. આ સાથોસાથ આપ જોઈ રહ્યા છો દરેક જે ટેરેસ છે તે ટેરેસ ઉપર પોલીસનો બંદોબસ્ત અહીં મૂકી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત સીસીટીવી કેમેરાથી બાદ નજર રાખવામાં આવી રહ્યા છે. જે સંવેદન અને અતિ સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં પણ જે પોલીસનો જે એક્સ્ટ્રા બંદોબસ્ત છે તે મૂકી દેવામાં આવ્યો છે. આપની સાથે ડીસીપી જોડાયા છે. જી મેડમ, કયા પ્રકારનો બંદોબસ્ત?
આજના ઈદે મિલાદના આ મહોત્સવને અનુલક્ષીને સુરત સિટી પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેમાં ખાસ કરીને તમામ પોઈન્ટ કવર કરવાની સાથે સાથે તમામ ધાબા પોઈન્ટ પર કવર કરવામાં આવેલા છે અને આ ધાબા પોઈન્ટ પર જે કર્મચારીની ફરજ છે એમને બાયનોક્યુલર સાથે, એલઈડી શોલ્ડર લાઇટ સાથે એમને એલર્ટ પોઝિશનમાં રાખવામાં આવેલા છે અને એ લોકો ધાબા પોઈન્ટ પરથી વિડીયોગ્રાફીની સાથે સાથે ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. અને એવું કોઈ પણ અસામાજિક તત્વો જો આમાં ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરશે તો સુરત સિટી પોલીસ દ્વારા એમને ક્યારે પણ છોડવામાં આવશે નહીં. અને સાથે સાથે વોચ ટાવર પર પણ ક્લોઝ સુપરવિઝન રાખવા માટે સુરત સિટી પોલીસના કર્મચારીઓને બાયનોક્યુલરની સાથે વોકી ટોકી સેટ સાથે સુસજ્જ કરવામાં આવેલા છે અને જેટલા પણ પ્રોસેસનો અત્યારે રૂટ ઉપરથી પસાર થઈ રહ્યા છે એની સાથે સાથે પોલીસના કર્મચારીઓ અને ટ્રાફિક નિયમન માટે રોડ ઉપર સુરત સિટી ટ્રાફિક પોલીસના કર્મચારીઓ પણ ખડે પગે ફરજ બજાવી રહ્યા છે.
મેડમ, કેટલા પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં રહેશે આજે અને આવતીકાલે, અને ખાસ કરીને ઢાબા ઉપર કઈ રીતે નજર રાખવામાં આવશે?
ખાસ કરીને પંદરથી સોળ હજારથી વધારે કર્મચારીઓ સુરત સિટી પોલીસના, જેમાં ટ્રાફિક પોલીસના પાંચ હજારથી વધારે કર્મચારીઓ, ટીઆરબીઓ અને હોમગાર્ડ ફરજ બજાવી રહ્યા છે. દરેક જગ્યાએ કર્મચારીને બ્રીફિંગ પ્રોપર કરવામાં આવ્યું છે અને ધાબા પોઈન્ટ પર ખાસ એવી નજર રાખવામાં આવી રહી છે કે ધાબા પોઈન્ટ પરથી જેટલા પણ જુલુસો પસાર થાય છે, જેટલા પણ પ્રોસેસન પસાર થાય છે, એમાં સીસીટીવી કેમેરાના માધ્યમથી તેમજ જે ધાબા પોઈન્ટ પરના કર્મચારીઓ છે એ પોતાની સાથેના જે બાયનોક્યુલર છે એની મદદથી એવી વોચ રાખી રહ્યા છે કે કોઈ પણ અસામાજિક તત્વો આવા પ્રોસેસનમાં ખલલ પહોંચાડવાનો પ્રયત્ન ના કરે.
અને જો કરશે તો ચોક્કસપણે એમના વિરુદ્ધ સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જી, આપ જોઈ શકો છો તમામ જે સુરક્ષાઓ છે તે સુરક્ષાઓ સાથે પોલીસ સુસજ્જ જોવા મળી રહી છે. ભાગળ ચાર રસ્તા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી આ ઉપરાંત અન્ય જે ફોર્સ મંગાવવામાં આવી છે તેમના દ્વારા જે કડક બંદોબસ્ત છે તે અહીં જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.